Surat જિલ્લામાં 765 કેવીની વીજ ટ્રાન્સમિશન લાઇન પસાર થવાથી અસરગ્રસ્ત ખેડૂતોને યોગ્ય વળતર ન મળવાને કારણે છેલ્લા એક વર્ષથી ચાલી રહેલો વિવાદ વધુ વકરી રહ્યો છે. ખેડૂતોના જણાવ્યા મુજબ, પાવર ગ્રીડ કંપની દ્વારા નક્કી કરવામાં આવેલું વળતર અસંતોષકારક છે, જેના કારણે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પાવર ગ્રીડ કંપનીના આ વિવાદ વચ્ચે સ્ટરલાઇટ અને વટામણ જેવી અન્ય કંપનીઓ દ્વારા પણ સુરત જિલ્લામાં સર્વેની કામગીરી શરૂ કરવામાં આવતા ખેડૂતોની ચિંતા વધી. ખેડૂતોને ભય છે કે તેમને ભવિષ્યમાં પણ અન્ય પ્રોજેક્ટ્સ માટે પૂરતું વળતર નહીં મળે. આ કારણે આ મુદ્દે ન્યાયિક ઉકેલ લાવવા માટે ખેડૂતો કટિબદ્ધ થયા છે. આ લડાઈમાં ફક્ત અસરગ્રસ્ત ખેડૂતો જ નહીં, પરંતુ મહિલાઓ સહિત અન્ય ખેડૂતો પણ સમર્થનમાં ઉતરી આવ્યા છે. આ સમગ્ર મુદ્દાને લઈને ગુજરાત ખેડૂત સમાજ દ્વારા મંગળવારે સાંજે કામરેજ તાલુકાના ગલતેશ્વર મહાદેવ મંદિર ખાતે ખેડૂત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં આગળની રણનીતિ અને સરકાર તેમજ કંપનીઓ સમક્ષ પોતાની માંગણીઓ રજૂ કરવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ આંદોલન હવે વ્યાપક બની રહ્યું છે અને ખેડૂતોને આશા છે કે આ સંમેલન બાદ તેમના પ્રશ્નોનું કોઈ ચોક્કસ નિરાકરણ આવશે.
ખેડૂત સમાજ એ સમાજ, ધર્મ અને રાજકીય પાર્ટીની ઉપર રહીને આપણે બધા ખેડૂતના દીકરા તરીકે આજે વર્ષોથી સમગ્ર ભારત દેશ હોય, ગુજરાત હોય, તાલુકો હોય, જિલ્લો હોય, એની સેવા કરવાનું જો કોઈને શ્રેય જતું હોય તો આ ખેડૂત પરિવારોને જાય છે. અભિનંદન આપું છું કે ભૂતકાળમાં આ બારડોલી એક સત્યાગ્રહની શરૂઆત કરી હતી અને ગુજરાતમાં પણ આજે સુરત જિલ્લાથી ખેડૂત સમાજની શરૂઆત થાય છે, એટલે અભિનંદન પાત્ર.
ઉમેશભાઈ, આજનો શું કાર્યક્રમ છે અને શું અહીંયા રણનીતિ આગામી દિવસો માટે ઘડવામાં આવી છે?
દક્ષિણ ગુજરાતમાંથી તમને ખબર છે, પાવર ગ્રીડ લાઈન છેલ્લા 1.5-2 વર્ષથી ચાલી રહી છે કામગીરી. કલેક્ટર સાહેબે એને વળતર અંગેનો એક હુકમ કર્યો. ત્યારબાદ પાવર ગ્રીડે જે વળતર ચૂકવવામાં આનાકાની કરી, એને લઈને અમે માંડવી તાલુકા વીરપુર ગામે અમે ત્યાં પદયાત્રાનું આયોજન કરેલું છે. પરંતુ કલેક્ટર સાહેબને કહેવા મુજબ કે તમે એક અઠવાડિયું થોભી જાઓ, અમે તમારો કોઈ વાતનો નિકાલ લાવીશું, એટલે અમે પદયાત્રા મોકૂફ રાખી હતી. પરંતુ વહીવટી તંત્ર દ્વારા જે અમારું વળતર ચૂકવવાનું હતું એ વળતર ચૂકવવા અમે હજુ બી આનાકાની કરે છે. એટલે આજે મોટી સંખ્યામાં ગલતેશ્વર મંદિરે અમે ભેગા થયા હતા અને આવનારા દિવસોમાં મોટા પ્રમાણમાં ફરીથી પાછી પદયાત્રા અમે ચાલુ કરનાર છે.
Ramesh Khambhati, Divyang news, Kamrej, Surat.